રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશું. વ્લોગ કરી દીધો આપણે જો ચાલુ, અને હવાર હવારના જો વાગી ગયા છે, સાડા સાત જેવો ટાઈમ થયો છે. કીધું વ્લોગ અત્યારમાં ચાલુ કરી દે, પછી કન્ટિન્યુ કરી. અને અત્યારમાં જો વહેલા વહેલા ઉઠી ગયા, સિરાઈ કમ્પ્લીટ સિરાઈ લીધું અને હવે બાકી આપણે કામ બાકી છે એ પછી અમારા માસીની આવે ને પછી ચાલુ કરશે. અને અમારે આજ રજા છે મારે, બાકી આ અંજીની લગભગ જવાનું હોય છે. અમારે આજે રીડિંગની રજા છે, કારણ કે કાલ પેપર છે વિજ્ઞાનનું, એટલે વાંચવાની રજા છે. ગણિતમાં છે, એટલે એવું બધું છે ને. હવે જાજા પેપર બાકી નથી રહ્યા, બે ત્રણ રહ્યા છે. એક વિજ્ઞાન છે ને એક ગણિત છે અને એક કોમ્પ્યુટર છે. કોમ્પ્યુટરમાં તમારે મારે ગણે નહીં, એમાં પેપર લે ખરા, એટલે એવું બધું છે. અને આજ તો જો ઠાર એટલો આવ્યો છે ને તે આ બધા ખડમાં રહ્યું ને પાણી ભરાઈ ગયું. જો આ સાયકલ હાકે ને એ પાણી આ બધા એમ પડ્યું, અહીંયા હાકી અહીંયા ખરી ગયું, એટલે જો એટલો સીલો લાગે. આમાં જના કે જો અત્યારમાં સાયકલ ધકાલવાનું કરી દીધું ચાલુ, પછી રે ને કામ કરવાનું, એટલે જો અત્યારમાં ફેડાય ફેટાઈ લે. એટલે હવે આજ તો બે જ દિવાલ બાકી છે, એક આન બાદની અને આ રહી, બે બાકી છે, બાકી બધું થઈ ગયું છે. બા જો શીરાવે, અમે શીરાઈ લીધું. હા, બા મોડા શીરાવે એટલે અમારે પછી કામ હોય એટલે અમે કાયા કા શીરાઈ, પછી બપોરે બધા હારે જ હોય પાછા, એવું બધું છે. અને અમારા મમ્મી પાછા થોડાક માંદા જેવા થઈ ગયા, એટલે આજ તો મારા મમ્મી નહીં આવે કામ કરાવવા.
કામ કરાવવાનું બીજું કામ તો કરીશ ખરા ને, હમણાં હાલશે ને.
શાક પાક કરજો. હા,
ઘડીક બગડી ખુઈ જઈશું, ઘડીક બગડી ગયો કામ કરશું.
આપણે દૂધ ભરવાનું.
ના કે અમારે ક્યાં દોવા દેખવું કે હેને હજી તો આ વસ્તુ બહાર કાઢી ને અંદર કાઢી વાળી સાસથી પેલા પૂરી વાળું એટલે સાફ થઈ જાય ને ફ્રીજમાં મુકાઈ જાય.
તો કેવું છે મસ્ત માખણ.
પછી વાત દુને એવું કરવું.
દહીં
કાલની તબિયત બગડી જાય
દહીં દહીં દહીં.
છે.
એ ઘરમાં લુગડા બગડી. આમાં એવું હતું, જાજુ જવાનું નાખી દીધું ને ઉભરા નતું હેઠું એવું થાય.
હમ હરખું કર્યું ને ત્યારે આટલું જ નીકળ્યું કા, હવા ભરાઈ
એમાં એવું એવું હમ
ફેરી નાખો સાઈઝ. હાલો, મારે હવે છાંટવાની છે પાણી. આ બધે પંપથી છાંટી દઉં ને એટલે ઓછું પાણી જોઈએ અને બધે બગડે નહીં હેઠે. કીધું પંપથી છાંટ નાખું. કાલે છાંટ્યું તો આજ આજ તો જો આ આ એક ઘરમાં એ ઓલામાં બે દિવાલ રહી એ છાંટવાની છે. એટલે પંપ તો જો અહીંયા જ પડ્યો, આપણે કાલે છાંટ્યું હતું, આજે હવે છાંટ દઉં સવારમાં. એટલે અત્યારમાં છાંટીને જાજુ ગણ કરે. હાલો છાંટ દઉં.
જલ્દી સુકાય નહીં પણ સુકાય નહીં,
હા,
તડકો આવે છે.
અત્યારમાં ટાટો હોય ને વાતાવરણ એટલે.
રામ જય માતાજી બધાને. અને આજ તો આપણે હે ને કામ વિડીયો જો કે મોહને ચાલુ કરી દીધો. આજે કંઈક રજા હે, કેવી રીતે ખબર નથી, પરીક્ષા ચાલુ છે પણ આજે રજા હે, ઘરે હે. તો અત્યારમાં હે ને એને પાણી ચાલુ કરી દીધો પંપ, ઘરમાં દવા છાંટે, હમણાં તમને બતાવું છું. અને આજે થોડુંક બાકી છે પ્લાસ્ટર, એ તમને ખબર જ છે. સિરાઈ લીધું હમ વારવાનું ચાલુ.
હવે વાર વટસાવી.
અને જોઈ લ્યો, કાયમ હજીએ તો આમ નામ બધા લબાસા પીડા ઠેક પડે અહીંયા, પછી ગોઠવશું. ભાઈ સિરાઈ લીધું
હા.
કે નાન પર શું કામકાજ હાલે હે? શું કામકાજ હાલે?
ખાવું હે
આને જો તાવ આવી ગયો ને મોઢું કેવું નનકુક થઈ ગયું છે. શું હે?
ધૂળ ખાવાનું.
હે ખાવાની કે માથે થવાની?
માથું ધોવું હોય તો માથાને બાનું દેવાનું ખબર બાપો ફૂટે જાય.
હે હા, એ સાચું.
હાલો ખામણ બામણ વસ્તુ વારી સાસ ફળવા મૂકી દઉં, પછી ઘડી કામ કરી લે, પછી ઘડી સુઈ જાય.
હા, થઈ જવું આટલું કામ એને હોય.
શોખ થતો છે.
તાવ આવી ગયો. હજી અમારે આ બધું ફેરવવાનું, આ બોર્ડ બોર્ડ બધા કાઢી લેવાના, કારણ કે આ સાઈડ હે ને પ્લાસ્ટર આવશે ને એટલે આ સાઈડ અને આ સાઈડ બે સાઈડ બાકી ને પ્લાસ્ટર કરવાનું. આ બે સાઈડ થઈ ગઈ, જોઈ લ્યો. એટલે બધા એટલે બસ બહાર કાઢવાના, લાઇટ બાઇટ ના બોર્ડ ને બધું હથી ટીંગા દે. અને આ ઘરમાં મોહન અમારે દવા છાંટે. એટલે એ ખેતરમાં દવા છાંટાય, ઘરમાં દવા ન છાંટાય. દવા ખેતરમાં છાંટાય, ઘરમાં થોડી છાંટાય. મંડાણો હોત અત્યારમાં ખેતરમાં છાંટવાનું કીધું.
એમ
અમે ઘરમાં સાટી.
લે બોલ,
ખેતરમાં ખાવું સાટે.
હા, ખેતરમાં બધા સાટે, આપણે અલગ કરવાનું હોય.
ઘરમાં છાંટાય? આ તો છોકરો ખેતરમાં લે,
ઘરમાં જ સાટી. તમે કીધું ને ઘરમાં સટાય.
ખેતરમાં છાંટાય.
પાણી પાવું.
પાણી પંપે પાય ને એટલે જાય ઢોરાય ઓછું, ઢોરાય ઓછું ને એટલે પંપે થઈને છાંટે હે. ઓલા આમ આમ નેડીને ડબલે થઈને તો હેઠું જાજુ ઢોરાય. ઓલું એ ખોટું પાણી બગડે નહીં અને હાઈ ક્લાસ મજાનું કામકાજ થાય, એટલે પંપે છાંટે. જો મોહન કાકો ઘરમાં દવા છાંટે.
એ સાટે જો કઈ કે કે તો કઈ મોહન કાકા ગાંડા થઈ ગયા હો.
આપણને ઉડાડે.
કે તો ગાંડા થઈ ગયા હો,
ગાંડા થઈ ગયા છે.
ઘરમાં દવા છાંટો હોત. હે
ગાંડું છે એક ઘર જેવું.
હે
હા, ખાસ કરે.
અને દેવાંશી અમારે ને મહેમાન અહીં હોય ને એટલે પછી અહીં આવે જ નહીં આખો દી. અત્યારમાં આવે પછી નો આવે. આજ આવીશ ને?
આજ માસી ન આવવાના, આવીશ ને? હે,
આજ આવશે લગભગ.
આપણને ઉડાડે છે.
હા,
આ બાસ હવે ઓલા ઠામડે મારા પલાળ દે. તું તો બંધ કર હવે.
ઓલા ઘરમાં છાંટ દે એમ કે બે ઘરમાં પાણી છાંટ દે પછી હમણાં લપ
એ નો કરાય, તોડીને ટાઈટ ચડાઈ દઈશ અત્યારમાં.
હે
આ ઘરમાં ન સટવાની.
ખૂટી રહ્યું નહીં,
એ
અહીંયા થી હાલે એટલે
એટલું સટે, બે દિવસ સટવાનું.
નો થાય
સટ મમ્મી વરાઈ ગયો.
થોડુંક ભર લે એવું લાગે. હાલો ઓલા ઘરમાં છાંટ દીધું પાણી ને હવે આ ઘરમાં છાંટે હે. એટલે આ ઘરમાં બે સાઈડ જ છાંટવાનું, એક એક બે સાઈડ તો બાકી હે જાણે.
ખોટે રહ્યું.
ખોટે રહ્યો ભરતો હોય થોડુંક જા, આટલું બાકી રહી ગયું. વાગી ગયા હે નવ અને ઘડિયા કામ જો આપણે ત્રણ ચાલુ થઈ ગયું. આજે વહેલું ચાલુ થઈ ગયું કારણ કે આજ બપોરે એવું લાગે ને તો પતાવી દેવું છે એટલા માટે.
થોડી સંપર્ક લઈ જા તારા.
હા ભાઈ બકડિયા દેવા જા હે.
સંપલ પહેરવા આવ્યું.
આજ અંજી હે, મોહન હે, વિમલ હે, બધા તગારા છે. અને આજે આ સાઈડ લેવાની, પેલા આ સાઈડ પછી આ સાઈડ.
જવા દ્યો.
અત્યારમાં બોર્ડ ને એ બધું ફેરવાનું હતું ને એ બધું ફેરવી વર્યું અને ચાલુ કરી દીધું. હવે પછી પાછું ફરીને પાછું ફિટિંગ કરશું. હરખા બકડિયા ભરજે હો. આજ ભણવા વાળાને રજા છે ને તે કાંક કામમાં લઈ લીધા અત્યારમાં. ઘડીક વિમલ ને ફેંકાવજે એટલે તાવ વયો જાય. હો વિમલ, તાવ બાવ બાર અહીંયાથી ફેંકીને બહાર નીકળી જાય, ઝપટ મારી
છોકરા ધીરે હેત તમારે પંચાયત થઈ જાય.
નિરાશ છે નક નક મને થકવાડી દે.
હા, એ ડૂબી ન જાય.
હા, આજ છોકરા ટેકો ઘડીક દે ને ઘડીક ભલે થાકે એટલે પછી જવા દેવા, ત્યાં લગ ભલે રહી આવું.
દાખલ.
આટલો પાકે તો એક દિવાલ થઈ ગઈ.
હા
પછી એક દાન કોઈ દાવો બેઠો જ છે આપણે.
હા એમ તાજો માજો બેઠો જ છે જો,
તાજો માજો થઈ જાય છે.
બધા કામ કરી ગયો. પછી છેલ્લે આ દિવાલ બોર્ડ બોર્ડ બધું જાય ટીંગાડી દીધું. પેલા હું ટીંગાડી, અત્યારે આ ટીંગાડી દીધું. પછી કંઈક સરખી રીતે ક્યાંક નક્કી કરીને રાખ દઈશું અહીં ક્યાંક. બાકી અત્યારે જ બધું જ્યાં આવીને ટીંગાડી દીધું. થોડુંક પાણી નાખી
લે ભાઈ.
બસ, કેવો પાવડો આવે
વાહ, જોરદાર હાલે છે.
નરમ કરી
હીરો
વાહ મોહન વાહ.
ઇન્ડિયા અલગ
થોડું પાણી નાખ.
બપોરના દોઢ વાગી ગયા છે ને હવે જો આપણે બધું કામ પૂરું થઈ ગયું હોય, જેટલું પ્લાસ્ટર કરવાનું હતું એ બધું થઈ ગયું હોય અને હવે ભૂખ બહુ લાગી ગઈ એટલે બપોરા થઈ ગયા છે.
લાડવો નહીં સેવા ખાયા ખાંડનું હોય ને, મને કે ઉખડી બનાવી. મેં કીધું તો મોતિયા મરી ગયા.
બપોરા કરી લે ને અત્યારે હવે જો જઈડો ટાઈમ, કારણ કે સવારના રહ્યા ને
એટલે કોઈ મધુ મધુ બોલ્યા જ નહીં, કોઈ નહીં ભાવતી.
ઉખડીમાં શું ગોળ આવે, ગોળમાં ખાય ખાય
બધા અહીંયા જ હતા દેવા બકડિયામાં. એટલે કે હવે કીધું બપોરા કરી લે. અને આજ તો માસી નહીં હવે કાલથી નહીં આવે.
ખારો જ નહીં.
ને ઘરમાં જો આપણે બધું થઈ ગયું હોય પ્લાસ્ટર.
કમ્પ્લીટ બે ઘરનું પ્લાસ્ટર થઈ ગયું અને કડિયા કામ હવે
બોર નહીં, રીંગણા નહીં.
અમારે બધું જવાબદારી એની એવું જ નહીં.
પૂરું. હવે દાટે કોણે વધે પછી ઉપર અડધો નાખવાની, આજ નાખી કાલ નાખી, પમને કઈ ખબર નહીં. બાકી કડિયા કામ બે ઘરના પ્લાસ્ટરનું થઈ ગયું પૂરું. જોઈ જુઓ.
અને બાજુ ચાલુ થઈ ગયું દેવાનું, કુપોરો કરવાનું.
બીજું હું એલા મોટા બા ના જ કરો
ને બનાવ્યો તો આજે આપણે જો શેરો.
તમારા દાદી તો મોટા બા કયો, મોટા બા નો કે અમે દાદી કી,
એટલે દાદીને તો દાદી જ કઈ
અમે દાદી જ કઈ
અમે માને માં જ કઈ. તમે કેમ બા કયો એમ બા નો કે અમે માં કઈ.
આઈ માં કયો ને આઈ કયો.
શાક કેનું બનાવ્યું એ
આ મોહન જો તો બેટકા જો પડ્યા છે.
જોવું પડે બટેકાનું ને રીંગણાનું.
તઈ
રીંગણું બે બે જ હતા, દાદા નહીં.
બરાબર.
ઓ જાજા બટેકા હે.
અમે બા તો કહીએ, અમારા છોકરા બાય નથી કહેતા. એ મમ્મી તો હું ના, અમારે તો બાન બાપુ સિવાય નહીં.
બાકી જો રોટલી ને રોટલા.
તાર માસા એને ખબર હતી એટલે પાછા જટ પાછા સુનેડા મારવા આવે ને.
હા, ગાયો ઘા પાછા આવી એટલે
હા
હા
આમ સાહેબ તો પાછા નવેસર પાયા નહીં કરી.
હા,
હા, એ તો ઉપાડો ના,
એટલે તમારે શું નકરા પાયા જ ગણાવા
પૈસા જ પતી રહ્યા, નકર તો બધું કરે.
એ તો સીધા બીમ કોલમમાં જ કરવાના.
હે?
બે માસ થઈ જાય, નીચે પાણી ટાંકો થઈ જાય, ઉપર રહેવાનું.
હા,
વોશિંગ
ઠંડી ઠંડી હવા આવે કોકમાં એમ થાય કે એસી.
અને કાં ઉપર પાણી ટાંકો કરવાનો, નીચે રહેવાનું.
તો
પૈસા ન હોય કઈ નઈ, વાતો જ કરીએ.
તે હા એમ
એટલે ધાબુ તપે નહીં, કાંઈ નહીં.
વાત પૈસા ગયો કે
તો કઈક થાય.
વાતો કરવાના ક્યાં પૈસા થાય,
હમ
આ બાન કે હેલો હા હાલો ને ભૂખ લાગી.
મફત ના થાય. બાન કે હાલો બપોરા કરવા,
બિચારા બિચારા
હાલો આવી જાઓ
આ ખાવા માંડ્યા જો.
લાગી હાથ
બપોરા કરવા. બીજું શું હોય.
પણ હાલો ને આમ તને.
ઘડીક તો મને એમ થયું હતું, મેં કીધું ખાઈ આવું, પણ મેં કીધું.